ગોપાલભાઈ ઈટાલિયા આ વિસ્તારથી સંપૂર્ણપણે અજાણ છે. સુરતથી અહીંયા ચૂંટણી લડવા માટે આવ્યા છે.
ખેડૂતનો પ્રશ્ન હોય નાનો નાનો, પણ કોઈ એવી મોટી સમસ્યા છે નહીં. અત્યારે બધાને ભાવ મળે છે.
કિરીટભાઈને ચાન્સ એકવાર નહોતો આપવાનો અફસોસ અત્યાર સુધી ખેડૂતોને છે અને રહેશે.
લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ટેકાના ભાવે મગફળી, તલ કે ખેડૂતની જણસી ખરીદવા માટે ખરીદ કેન્દ્રો શરૂ કર્યા, જેથી કરી અને ખેડૂતને પૂરતા ભાવ અત્યારે મળી જ રહે છે.
વિસાવદરની અંદર જાઓ અત્યારે 35-40% મકાન અત્યારે જે સરકાર આપે છે સહાય એમાંથી બનેલા છે.
જો એની સત્તા એટલી બધી મજબૂત હોય તો દિલ્હીમાં એને એના પાંખિયા ન ઉડી જાય. છેલ્લા 14 વર્ષ થયા વિસાવદર વિધાનસભાના લોકોએ વિરોધ પક્ષને જ બેસાડ્યો છે અને આશા એ લોકોએ રાખી છે સત્તા પક્ષની.
અત્યારે હાલ અમે વિસાવદરમાં છે. તમે જોઈ શકો છો એમ બીજેપી કાર્યાલય છે, કાર્યકર્તાઓ બેઠા છે, ઘણા કોર્પોરેટર પણ છે. હાલ જ એમની બેઠક પતી છે, એમની સાથે વાત કરીએ. મધ્યસ્થ કાર્યાલય છે, તારીખ 19/2025ના રોજ જે મતદાન યોજાવાનું છે અને અનુલક્ષીને આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. બધા કાર્યકર્તાઓ છે, તમામ પાર્ટીઓના બેનર્સ આખા વિસાવદરમાં દરેક જગ્યાએ લાગ્યા છે. અત્યારે હાલ અમે અહીંયા આવીને ઊભા અને મળ્યા મિત્રો, તો એમની સાથે વાત કરીએ, શું કહી રહ્યા છે, શું તૈયારીઓ છે, કેવી તૈયારીઓ ચાલે ચૂંટણીની?
તૈયારીઓ ફૂલે ફૂલ ફૂલ જોશમાં.
એમ તો શું અત્યારે કયા કયા ગામોમાં તમારા પાર્ટીના લોકો ફરી રહ્યા છે, શું છે પરિસ્થિતિ?
હા, 57 57 ગામમાં ફરી રહ્યા છે બધા.
શું છે આ વખતે ચૂંટણીના મુદ્દા શું છે, શું પરિસ્થિતિ છે?
શું ભાજપ જ આવે છે.
પણ મુદ્દા શું, આ વિસ્તારના શું મુદ્દા છે જેને અનુલક્ષીને કામ કરશે?
એ અમારે રમણીકભાઈને તમે કહો એટલે થોડુંક એને બોલતા ફાવશે વધારે.
અચ્છા, ઓકે. આપ શું કરો છો?
હું કોર્પોરેટર છું વોર્ડ નંબર 6માં. હા
અચ્છા, તો આપણે અહીંયા, તમે અહીંયા સ્થાનિક બધું જોવો છો, તો સ્થાનિક શું મુદ્દા છે અહીંયાના?
હા, સ્થાનિક વિસાવદર. હા હા, સ્થાનિક કાંઈ બીજા તો મુદ્દા છે નહીં. કોઈ વસ્તુ કમ્પ્લીટ છે, રોડ કમ્પ્લીટ છે, ગટરો કમ્પ્લીટ છે, કોઈ વસ્તુ
અચ્છા, રોડ તો અમે જોયા, ઘણા બધા તૂટેલા જોયા અમે.
તૂટેલા ક્યાંય છે નહીં. એ તો ક્યાંય પછી કામ હાલતું હોય તો થોડું ઘણું એવું તો ક્યાંક હોય જ, બધે બધે હોય, એક ઠેકાણે ન હોય. પછી તો ચૂંટણી આવે છે.
એનો જવાબ હું તમને દઉં ને, પૂછો ને, તમે જે રોડ ને રસ્તાની વાત કરી છે,
નહીં, એ ભાઈએ કહ્યું એટલે પછી આ તો મેં
ના ના.
હા ના, તમે એવું કહો છો કે ઘણી જગ્યાએ રોડ તૂટેલા છે, તો બોડી હજી બેઠી એના 3 મહિના, 2.5 કે 3 મહિના સમથિંગ જેવું થયેલું છે, બરોબર?
સ્વાભાવિક છે, અમે કાલે જોયું.
તો આજે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી હોય, એના ઠરાવ બધા લીધા હોય, પાસ કરાય, તો આ બધી વસ્તુમાં સમય લાગે. ઘઉંનો દાણો આપણે ખેડૂતને ખબર હોય, ખેડૂત વિસ્તાર છે ને, આજે ઘઉંનો દાણો વાવ્યો હોય તો 4 મહિને પાકે છે, સીધો પાકી નથી જવાનો, કાલને કાલ કાંઈ ઘઉં ઉગીને વઢાઈ નથી જવાના.
હા હા,
તો બધી વસ્તુમાં સમય લાગે ને અત્યારે ઓલરેડી રોડનું કામ ચાલુ જ છે, વિકાસના કામો ચાલુ જ છે, પણ બધા વિસ્તાર નાનો વિસ્તાર છે નહીં, સમથિંગ 20,000થી 25,000ની વસ્તી વિસાવદરની છે, તો એવડો મોટો એરિયો ડેવલપ કરવો એકી સાથે ના થાય, ધીમે ધીમે કામ ચાલુ છે ને અત્યારે પાલિકાના કામ શરૂ જ છે.
એટલે પહેલાં પાલિકામાં બીજી પક્ષની બોડી હતી.
2.5 વર્ષ શાસન એકય પક્ષ પાસે નહોતું, બરોબર?
2.5 વર્ષ પહેલાં કાંઈ હતું જ નહીં, 2.5 વર્ષ થયા કાંઈ નથી, 3 મહિના થયા ભાજપની બોડી બેઠી, બરોબર. વહીવટ શાસન હતું 2.5 વર્ષ થયા.
એ તો ઘણી બધી નગરપાલિકાઓમાં એ પરિસ્થિતિ હતી.
હા, તો ત્યાર સુધી અત્યારે સમથિંગ 2010 કે 12થી કોંગ્રેસનું જ શાસન અહીંયા હતું, બરોબર. લાસ્ટ 2.5 વર્ષ પહેલાં 2.5 વર્ષ માટે ભાજપની બોડી બેઠી હતી, તો 2.5 વર્ષના સમયગાળામાં એટલા બધા વિકાસના કામ થઈ ન કે જેટલા થયા એટલા કર્યા, અને 2.5 વર્ષ પછી શાસન પક્ષમાં હતું, બરોબર. અને 2.5 વર્ષ 3 મહિના થયા જ અમારી બોડી બેઠી છે, અને 3 મહિનામાં અત્યારે જે કાંઈ કામ ચાલુ છે ચાલુ છે.
શું શું કામ ચાલુ છે અત્યારે?
રોડ રસ્તાના કામ ચાલુ છે, લાઇટિંગના કામ ચાલુ છે, પાણીની નવી લાઈનોના કામ ચાલુ છે, આ બધા વિકાસના કામ ચાલુ છે.
હવે અત્યારે વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી આવી છે, તો વિધાનસભામાં બીજેપી જીતે તો શું કામ કરશે?
બીજેપી જીતે તો અમારા કિરીટભાઈએ એવું વચન આપ્યું છે કે 800 દિવસનો એણે મેપ બનાવ્યો છે, જે 14 વર્ષના પેન્ડિંગ પ્રશ્ન છે એ બધા પ્રશ્ન, કારણ કે છેલ્લા 14 વર્ષ થયા વિસાવદર વિધાનસભાના લોકોએ વિરોધ પક્ષને જ બેસાડ્યો છે અને આશા એ લોકોએ રાખી છે સત્તા પક્ષની. બધી સિસ્ટમના બધી યોજનાઓના લાભ વિસાવદરની જનતા લે છે.
તો રાજ્યમાં વિરોધ પક્ષ થયો, અહીંયા તો જ્યારે એ બેસે તો સત્તા પક્ષ થઈ જાય.
આ તો સત્તા પક્ષ થાય તો કામ થશે જ ને. અત્યાર સુધીમાં વિરોધ પક્ષમાં જ માણસોએ મતદાન કર્યું છે.
એ તો પછી એવા આક્ષેપ કરાવો કે રાજ્યમાં અને કેન્દ્રમાં બીજેપીની સત્તા છે એટલે અહીંયા કામ નહીં થવા દેતી.
નહીં, કામ તો થાય જ છે, અને ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષમાં ચૂંટાણા હોય ઉપર રજૂઆત કરે છે કે નથી કરતા ને કામ લાવે છે કે નથી લાવતા એ તો આપને ખબર નથી. ખાલી બણકાઓ ફૂંકી નાખે. જો એની સત્તા એટલી બધી મજબૂત હોય તો દિલ્હીમાં એને એના પાંખિયા ન ઉડી જાય. દિલ્હીમાં પાંખડિયું ઉડી ગયું. અહીંયા જે નેતાઓ આવ્યા હતા પ્રચાર પ્રસાર કરવા, તો દિલ્હીમાં તો શું થયું? ઘણા બધા કૌભાંડો છે, તમે જાણો છો અને પબ્લિક જાણે છે, બરોબર.
ના, અમને તો બધી નથી ખબર.
કિરીટભાઈને ચાન્સ એકવાર નહોતો આપવાનો અફસોસ અત્યાર સુધી ખેડૂતોને છે અને રહેશે. આ વખતે પાછો કિરીટભાઈ આવ્યો છે અને કિરીટભાઈ જીતે છે 100%ની સાથે.
હા, શું કહેશો તમે? શું નામ આપનું? આપનો પરિચય આપો.
મારું નામ રમણીકભાઈ દુધાત્રા, પાર્ટીનો કાર્યકર્તા છું.
અચ્છા, શું છે મુદ્દા અહીંના સ્થાનિક મુદ્દા શું?
સ્થાનિક મુદ્દા આપશ્રી થોડી વાર પહેલાં પૂછતા હતા કે કિરીટભાઈ પટેલ ચૂંટાશે તો શું કરશે? તો કિરીટભાઈ પટેલ આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત, આ વિસ્તારના મતદારોનો એની ઉપર લાગણી અને પ્રેમથી ચૂંટાવાના છે. ચૂંટાય અને આ વિસ્તાર ખેડૂતોનો વિસ્તાર છે, મજૂરો, ખેતીકામ કરતા મજૂરોનો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અમારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા કેશુબાપા પટેલ, ત્યાર પછી કનુભાઈ ભાલાળા એ ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે ઘણા બધા વિકાસના કામ થયા. અહીંયા ખાસ ખેડૂતોને પાણીની જરૂર હોય તો મઘરડી સિંચાઈ યોજનાની પણ કામ થયું, સોનારડી સિંચાઈ યોજનાનું પણ કામ થયું, ધાબોડધોયો સિંચાઈ યોજનાનું પણ કામ થયું. આ મત વિસ્તારની વાત કરીએ તો ગળથ સિંચાઈ યોજના પણ બનાવી, ગુજરિયા સિંચાઈ યોજના પણ બનાવી, ગોરીવિયાળી સિંચાઈ યોજનાઓ પણ બનાવી. છતાં વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ન ચૂંટાણા તો થોડું ઘણું ન ચૂંટાયેલા ધારાસભ્યોની નિષ્ક્રિયતાના હિસાબે એમને કામ કરવાની ઓછી આવડત અથવા તો એની નિષ્ક્રિયતાના કારણે અમુક કામ સિંચાઈના પેન્ડિંગ હતા. તો હું તમને ખાસ ખાતરી આપું છું કે વિસાવદર વિસ્તારની અંદર હાલ બે સિંચાઈ યોજના ખૂબ જરૂરી છે અને એને પૂરી કરવાની છે. એમાં કાનાવડલા ગામની અંદર કાનાવડલી સિંચાઈ યોજના અને જુનાગઢ તાલુકાના ઉમરાળા ગામની અંદર ઉમરાળી સિંચાઈ યોજના છે. એ સંપૂર્ણપણે 800 દિવસની અંદર આગળની મિટિંગમાં પણ કિરીટભાઈ પટેલે ખાતરી આપી છે કે એ ચૂંટાય અને વિધાનસભામાં પહોંચશે તો એમની ફાઇલ ઓકે કરી અને પછી પાછા એ વિસાવદર આવશે.
હવે તમે ખેડૂતોની વાત કરી, ગઈકાલે અમે ઘણા બધા ગામમાં ફર્યા તો ખેડૂતો ખાસ કરીને ખાતરના મુદ્દે નારાજ છે, ડીઓપી બરાબર છે, પછી ડીઝલના ભાવ વધારાથી લઈને પછી કે માંડવીથી માંડીને બધા પાકના વ્યવસ્થિત ભાવ નથી મળતા, એવી એમની કમ્પ્લેન છે.
તમે ખેડૂતોને પાકના ભાવની વાત કરતા હો તો 2014 પહેલાં ક્યાંય એવું સાંભળ્યું નથી કે ખેડૂતની જણસી ઉત્પન્ન થાય, ખેડૂત જણસી માર્કેટમાં વેચવા જાય, એ પહેલાં એમને ટેકાના ભાવથી ખરીદી થતી. ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રમાં અને ગુજરાતમાં શાસન આવ્યા પછી આ દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ટેકાના ભાવે મગફળી, તલ કે ખેડૂતની જણસી ખરીદવા માટે ખરીદ કેન્દ્રો શરૂ કર્યા, જેથી કરી અને ખેડૂતને પૂરતા ભાવ અત્યારે મળી જ રહે છે. હાલ પણ થોડા સમય પહેલાં
આ વર્ષનો વધારી દીધું ને અત્યારથી જ.
શું?
આ વર્ષનો જે ટેકાનો ભાવ છે હજી વાવેતર પહેલાં સરકારે નક્કી કરી નાખ્યો છે અત્યારે એ છે જ. હમણાં મિટિંગ હતી એમાં સરકારે જાહેર કરી દીધા આવતા વર્ષના 2025ના ભાવ એ નક્કી કરી લીધા છે.
બરાબર.
એટલે ખેડૂતનો પ્રશ્ન હોય નાનો નાનો, પણ કોઈ એવી મોટી સમસ્યા છે નહીં અત્યારે, બધાને ભાવ મળે છે.
એટલે ખેડૂતને અમે એમનું એ કહેવું છે કે સરકાર એવો દાવો કરે છે કે ખેડૂતની આવક બમણી થઈ ગઈ, ખેડૂતો એવું કહે છે કે સામે અમારા ખર્ચા 10 ગણા થઈ ગયા.
પછી સામે ખર્ચા 10 ગણા થઈ ગયા એમ શું છે, સરકારનું જે હોય લેવલ હાલતું એ પ્રમાણે હાલે બધું, બરોબર છે. ખાતર બિયારણના સબસિડી અત્યારે દે છે ખેડૂતોને બધી, માનો સાધન સહાયમાં હોય, દવામાં હોય, ખાતરમાં, બધી જગ્યાએ દે જ છે સરકાર.
જી જી
પછી બીજી અનેક યોજનાઓ છે આપણે, કોઈ માનો કે ઉજ્જવલા યોજના છે, ઘરનું ઘર હોય, પછી આરોગ્યલક્ષી 5 લાખનું કવચ આપે છે સરકાર.
હા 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 હા
આ બધું અત્યારે માનો કે 80 કરોડ લોકોને અનાજ આપે છે. આ બધી ગરીબો માટે સરકારી યોજના ઘણી આવી છે અને અમારા વિસાવદર તાલુકામાં અત્યારે નાનામાં નાના માણસો બધો આ લાભ લે જ છે. અત્યારે તમે વિસાવદરની અંદર જાઓ, અત્યારે 35-40% મકાન અત્યારે જે સરકાર આપે છે સહાય એમાંથી બનેલા છે.
હવે તમારા વિસ્તારમાં ગોપાલ ઈટાલિયા ચૂંટણી લડવા આવ્યા છે, તો એમના વિશે શું કહેશો?
એમના વિશે મેં ભૂતકાળમાં પણ પ્રતિક્રિયા આપેલી હતી. ગોપાલભાઈ ઈટાલિયા આ વિસ્તારથી સંપૂર્ણપણે અજાણ છે. સુરતથી અહીંયા ચૂંટણી લડવા માટે આવ્યા છે. અમારો વિસ્તાર છે એ આ વિસ્તારની અંદર પરિચિત, આ વિસ્તારની અંદર કામ કરતા લોકોને સ્વીકારી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટાવશે.
તો અત્યારે હાલ આપણે બીજેપી કાર્યાલય પર છે, વાત કરી બીજેપીના કાર્યકર્તાઓ સાથે, તેમનું કહેવું છે કે કિરીટભાઈ જીતશે તેવી એમને સંપૂર્ણ આશા છે. અને ખેડૂતો વિશે વાત કરી, ખેડૂતોની તમામ માંગણીઓ પૂરી થશે, તે સિવાય સિંચાઈના કામ છે જે પેન્ડિંગ છે પૂરા કરવામાં આવશે તેવું તેમનું કહેવું છે. તો જોયું રહ્યું હવે કે ચૂંટણીમાં આગળ શું થાય છે. મને સાગર પટેલને રજા આપશો. મારી સાથે કેમેરા પર છે દેવલ જાદવ. નમસ્કાર.